જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું વટાણા અને રીંગણનું શાક. એના માટે હવે મેં અહીંયા બે રીંગણ લઈ લીધા છે. એને પાણીની અંદર આપણે ઝીણા ઝીણા કટ કરી લઈશું અને વટાણા મેં પહેલાંથી જ ફોલીને રાખેલા છે. જો આપણા બધા રીંગણ આ રીતે કટ કરી લેવા. ત્યારબાદ હવે આપણે એક પેન લઈ લઈશું. એના અંદર આપણે એક ચમચો તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એના અંદર રાઈ અને જીરું ઉમેરી અને લસણ પણ ઉમેરી દેશું. એ બરાબર શેકાવા દેશું. હવે એના અંદર આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. એ બધું શેકાઈ જાય આ રીતે જો બરાબર લસણ શેકાઈ જાય ત્યારબાદ હવે આપણે એના અંદર બધા જે સમારેલા રીંગણા હતા એ અંદર ઉમેરી દેશું અને એના અંદર આપણે ફોલેલા વટાણા એ પણ એડ કરી લેશું. હવે આ બધું એકવાર આપણે મિક્સ કરી લેશું. જો આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે એના અંદર મસાલા કરીએ. મેં અહીંયા કશ્મીરી મરચું છે એટલે 2 ચમચી નાખેલું છે. 2 ચમચી ધાણા જીરું નાખીશું. 2થી 3 ચમચી જેટલી હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી આ બધું એકવાર મિક્સ કરી લેશું. જો આ બધું આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એના અંદર હવે અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણી નાખવાથી શાકનો સ્વાદ જળવાઈ રહે છે અને ફટાફટ શાક બની પણ જાય છે. તો આપણે હવે એને 2થી 3 મિનિટ સુધી શાકને શેકાવા દેશું. રીંગણ છે એટલે આપણે ફટાફટ ચડી જશે. જો 2થી 3 મિનિટમાં આપણું રસાવાળું રીંગણ અને વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને ગરમ ગરમ હવે સર્વ કરી લેશું.